Surat શહેરમાં માથે ભારે ઈસમો સામે પોલીસે લાલાંગ કરી છે, ત્યારે crime બ્રાન્ચની ટીમે હોડી બંગલા ખાતેના માથાભારે લાલુ વારસીને પિસ્તોલ અને કાટી સાથે ઝડપી પાડ્યો હતો. પોતાના બનેવી સાથે થયેલા ઝઘડાને લઈને સ્વ બચાવવા માટે પિસ્તોલ મંગાવ્યું હોવાનું પોલીસ સમક્ષ આરોપીએ રટણ કર્યું હતું. surat crime બ્રાન્ચની ટીમ સુરતમાં અસામાજિક પ્રવૃત્તિઓને ડામવા માટે સતત પેટ્રોલિંગ કરી રહી છે, ત્યારે crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે કતારગામ દરવાજાથી હોડી બંગલા તરફ જતા રોડ સિટી પોઈન્ટ રેસ્ટોરન્ટ સામેથી એઝાઝ ઉર્ફે લાલુ વારસી મુસ્તાક શેખને ઝડપી પાડ્યો હતો. તેને ઝડપી લેતા તેની પાસેથી દેશી હાથ બનાવટની પિસ્તોલ અને કાર્ટેજ મળી આવ્યા હતા. પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે તે તેના બનેવી મહેતાબ ભૈયા સાથે અણબનાવ બન્યો હોય અને અગાઉ સચિન પોલીસ પથકમાં પણ મારામારી અંગેની ફરિયાદ થઈ હોય, જેથી બનેવીથી પોતાના સ્વ બચાવ માટે સિકંદર નામના ઈસમ પાસેથી પિસ્તોલ અને કાર્ટેજ લીધી હોવાની કબૂલાત કરી હતી. હવે crime બ્રાન્ચે આરોપી એઝાઝ ઉર્ફે લાલુ વારસીની વધુ પૂછપરછ હાથ ધરી છે. Bureau report, G 24 news.